28 જુલાઈથી પ્રદેશ કોંગ્રેસ શરૂ કરશે દૂધ સત્યાગ્રહ નામથી આંદોલન. 28 જુલાઈએ આણંદમાં કોંગ્રેસ પશુપાલકોનું મહાસંમેલન યોજશે. આણંદ બાદ મહેસાણા, સાબરકાંઠામાં કોંગ્રેસ યોજશે દૂધ સત્યાગ્રહ. આણંદમાં યોજાનારા મહાસંમેલનમાં જ પ્રદેશ કોંગ્રેસ આગામી મહાસંમેલનના કાર્યક્રમની જાહેરાત કરશે. દૂધ સત્યાગ્રહના આંદોલનમાં રાહુલ ગાંધી પણ ખાસ ઉપસ્થિત રહેશે. દૂધ સત્યાગ્રહ આંદોલન થકી ગુજરાત કોંગ્રેસ દૂધ સંઘની ચૂંટણીમાં ભાજપની મેન્ડેટ પ્રથા સામે લડશે. એટલું જ નહીં, ભાજપ જ્યાં જ્યાં મેન્ડેટ આપશે ત્યાં કોંગ્રેસ ભાજપના એ જ મેન્ડેટ સામે લડશે. અમૂલની આગામી ચૂંટણીમાં કોંગ્રેસ મેન્ડેટથી પોતાની પેનલ ઊભી રાખશે. રાષ્ટ્રીય સેવાદળના અધ્યક્ષ લાલજી દેસાઈએ આરોપ લગાવતા કહ્યું કે ગુજરાતમાં રોજ 1.25 લીટર દૂધ રાજ્ય બહારથી આવે છે. ભાજપના આગેવાનો અને મિલ્ક માર્કેટિંગ ફેડરેશન મળીને ઉજળા દૂધનો કાળો કારોબાર ચલાવે છે. ડેરીની ભરતીમાં રૂપિયા લેવામાં આવે છે અને જો કોઈ ડેરીના આગેવાનો અવાજ ઉઠાવે તો મંડળી બંધ કરી દેવામાં આવે છે.
અને આવનાર સમયમાં જ્યાં જ્યાં ભારતીય જનતા પાર્ટી મેન્ડેટ આપીને ચૂંટણીઓ લડાવશે ત્યાં મેન્ડેટની વિરુદ્ધમાં જન આક્રોશ થકી એને હરાવવાનું કામ પણ એ દૂધ ઉત્પાદકો દ્વારા કરશે, આંદોલન થશે. રાહુલજીએ ખાતરી આપી છે કે દૂધ ઉત્પાદકોના મુદ્દાઓને લોકસભામાં ઉઠાવશે. હિમાચલે એમએસપી આપી છે દૂધમાં 51 રૂપિયા ગાયના દૂધની, મિનિમમ સપોર્ટ પ્રાઇસ ગાયના દૂધમાં. આ એમએસપી કોંગ્રેસના મેનિફેસ્ટોમાં દરેક રાજ્યોમાં લાગુ થશે. કર્ણાટકમાં 5 રૂપિયા લીટરે સબસિડી કોંગ્રેસની સરકાર આપી રહી છે દૂધમાં. એ જ રીતે મેનિફેસ્ટોમાં આવનાર સમયમાં દૂધ ઉત્પાદકોના મુદ્દાઓ છે એને પ્રાધાન્ય આપવાનું, લોકસભામાં ઉઠાવવાનું અને ગુજરાતમાં આંદોલન થશે તો રાહુલજી પોતે પણ એ આંદોલનનો હિસ્સો બનીને કાર્યકર્તાની જેમ લડાઈ લડવા માટે ગુજરાતના લોકો માટે આવશે.